કાર્તિક પટેલ જ લેતા હતા અને કાર્તિક પટેલે બંને જે ચિરાગ રાજપૂત અને રાહુલ જૈનને સૂચના આપી હતી કે નરોડા ખાતે ખ્યાતિ મેડિકેર નામની એક હોસ્પિટલ બનાવવાની છે અને એના માટે જે પણ કરવાનું હોય, જેટલા પણ પેશન્ટ્સ વધારે આવે જેનાથી ખ્યાતિ હોસ્પિટલની આવકમાં વધારો થાય અને એ પ્રકારની કામગીરી કરવા માટે એ લોકોને સૂચના આપેલી હતી. ચિરાગ રાજપૂત અને રાહુલ જૈન દ્વારા તેમના જ રિલેટિવ્સ અને પરિચિતોના બનાવટી એલોટમેન્ટ લેટર બનાવી અને એમની નિમણૂક આપેલી ખ્યાતિ હોસ્પિટલમાં, જેના કારણે એ લોકોના જે પગાર ચૂકવવાના થતા હતા એ લોકો ખરેખર ખ્યાતિ હોસ્પિટલ ખાતે ફરજ બજાવતા ન હતા અને એ કારણે વધુ પગાર બતાવી, વધુ એમ્પ્લોય બતાવીને આ ખ્યાતિ હોસ્પિટલનું જે ફર્મ જે છે એમાં નુકસાન બતાવેલું છે. એન્યુઅલ મિટિંગ્સની જે મિનિટ્સ not બને છે એમાં પણ એ પ્રકારનો ભાર મૂકવામાં આવતો હતો કે વધુમાં વધુ હેલ્થ કેમ્પ યોજવા અને એ હેલ્થ કેમ્પના માધ્યમથી ગામડાઓમાંથી અને બીજા પણ જે જરૂર છે અને જરૂર નથી એવા પણ દર્દીઓને ખ્યાતિ હોસ્પિટલ લઈને આવવા અને જે પણ હેલ્થકેર સંબંધિત જે યોજનાઓ છે જેમાં સરકારશ્રી દ્વારા આ સારવાર વિનામૂલ્યે મળવાની હોય એ તમામ પ્રકારના જે નાણાં મેળવવાની એમનો જે ગુનો આચરવાની પદ્ધતિ હતી એ પ્રકારે એના ઉપર ભાર મૂકવામાં આવતો હતો. નવી જે હોસ્પિટલ બનાવવાની હતી અને એ ટૂંક જ સમયમાં એ લોકોને બહુ ઓછા સમયમાં હોસ્પિટલ બનાવવાની હતી, જેના કારણે એમણે એમની આ પ્રવૃત્તિને ગતિ આપેલી હતી. ચિરાગ રાજપૂત અને રાહુલ જૈન જે પ્રકારે જોડાયેલા છે તો એ ખ્યાતિ હોસ્પિટલ અગાઉ આ ત્રણેય જણા અગાઉથી અલગ અલગ હોસ્પિટલમાં સાથે કામ કર્યા પછી છેલ્લે ખ્યાતિ હોસ્પિટલમાં ભેગા થયેલા છે. એટલે એકબીજાથી પરિચિત હોવાના કારણે અને વિશ્વાસ કેળવેલો હોવાના કારણે જ્યારે કાર્તિક પટેલ દ્વારા હોસ્પિટલની આવક વધે એ માટે જે પણ પ્રકારના નિયમો હોય એને બાજુ પર મૂકીને કામ કરવાની જે પદ્ધતિ માટેની સૂચના હતી એ પ્રમાણે આ લોકો બંને કામ કરતા હતા. અને મુખ્યત્વે જે હેલ્થ કેમ્પના આયોજન, પછી આ જે ખોટા એલોટમેન્ટ લેટર ઉપર નિમણૂક આપવી અને એ બધું જ રાહુલ જૈન અને ચિરાગ રાજપૂત દ્વારા હાથ ધરવામાં.